શૂઝ બ્યુઝ પહેરીને આમ જો આની પર ટાંગા નાખી દીધા છે એને.
આજે હું બહુ હેપી છું, કારણ કે ટ્રેનમાં આજે મને લોયર સીટ મળી છે.
હા? એવું?
લોયર, લોઅર, લોયર સીટ. ખુશીના મારા હું હું બોલાઈ જાય.
બકાટ, હા, બકેટ લિસ્ટ.
બકેટ લિસ્ટમાં, મેરી બકેટ લિસ્ટ મેં થા.
હા હા, અને પેલા
ઓનલાઈન પીઝા ઓર્ડર કર્યા હતા, તો જો આપણો પીઝા અને કોલ્ડ ડ્રિંક્સ બંને આવી ગયું છે.
આ ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરી, કેમ કે આપણે ચાલુ ટ્રેન આપણે એવું રિસ્ક ન લઈએ. તાર નીચે નથી ઉતરવું? હે, આરામ કરી લીધો અને
એને હો એને હું તો એક બેઠી બેઠી મોબાઈલ ઘુમડતી હતી ને એ તો આરામથી સુઈ ગયા હતા.
કંટાળો આવે બેહી બેહી તને બહુ આવે ને? હા.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ એન્ડ જય ભવાની. કેમ છો બધા? I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. અને અત્યારે વાગી ગયા છે મોર્નિંગના સાડા ત્રણ અને આપણી સવાર ચારની ટ્રેન છે. તો આપણે જો હવે રેલવે સ્ટેશને જવા માટે નીકળી ગયા છીએ. આ બધા લગેજ છે અને હજુ એક આવી બેગ પાછળ ડિક્કીમાં મૂકી છે, કારણ કે અત્યારે ઠંડીના શું કહેવાય સ્વેટર ને એ બી એટલું સાથે લેવાનું હોય. તો ચાલો ફટાફટ આપણે હવે રેલવે સ્ટેશને પહોંચી જઈએ. Good morning Bharat, કેમ છો?
Good morning. મજા.
કેમ થયું ઉઠવામાં? ઉઠાઈ ગયું ને?
હા
ઓનલી બે કલાકની જ નીંદર હતી, પૂરી થઈ કે ન થઈ?
હા, પૂરી થઈ ગઈ.
એવું લાગે તો શું કહેવાય ટ્રેનમાં જઈને પાછું સુઈ જવાનું.
ઓકે,
હા એમ.
તો આપણે રેલવે સ્ટેશન જવા નીકળી ગયા છીએ અને રાબેતા મુજબ અમારે કાનભા આપણને ડ્રોપ કરવા આવે છે, પછી પાછા પિકઅપ કરવા આવશે, પણ અત્યારે ડ્રોપ કરવા આવે છે. કાનભા ગાડી ચલાવે છે ધીમે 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 ધીમે. તો ચાલો તમે બધા અમારી સાથે ટ્રીપ ઉપર, બરાબર ને?
બરાબર હો.
તો જો બહુ અંધારું છે, વધારે પડતું ડિસ્પ્લેમાં કઈ નથી. તો જો આપણે આપણે ભાવનગરના રેલવે સ્ટેશન છે આ, આપણે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. તો જો આપણે અંદર પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશનમાં અને આપણી ટ્રેન છે અને બધાને અંદર મૂકી દીધા છે, મૂકી આવ્યા છીએ અને આપણે બહાર આંટો મારવા નીકળ્યા છીએ. હા,
ચીબાઉ
હું
ઈ તો હું પર્સ નું કઉ છું, ચાર હજાર નું પર્સ આવ્યું છે એમ.
હા, મસ્ત છે ને પણ. તો જો અહીંયાથી આપણી જર્ની સ્ટાર્ટ, કેમ કે આપણી ટ્રેન ચાલવા મણી છે. જો અને ફૂલ એન્જોય કરવાનો છે આ ટ્રીપમાં આપણે. એન્જોય એટલે ફૂલ એટલે ફૂલ મોજ જ લેવાનો છે. દસ દિવસની ટ્રીપ લેવાની છે આપણે આ.
શૂઝ બૂઝ પહેરીને આમ જો આઈન પર ટાંગા નાખી દીધા છે એને.
આજે હું બહુ હેપી છું કારણ કે ટ્રેનમાં આજે મને લોયર સીટ મળી છે.
હા, એવું
લોયર લોઅર લોયર સીટ, ખુશીના મારા હું હું બોલાઈ જાય છે.
તો ઈ ફૂલ હેપી છે.
લોઅર સીટ મળી છે.
અને હું કામ હેપી છે? પેલી વાત કે એનું ડ્રીમ હતું આ. શું કહેવાય, શું કે શું કહેવાય તારું?
My dream place,
હા, ડ્રીમ પ્લેસ. પણ એને શું કહેતું? બકાટ.
bucket લિસ્ટમાં, મેરી બકેટ લિસ્ટ મેં થા.
હા, બકેટ લિસ્ટ. હા હા, અને પહેલા નંબર ઉપર.
Yes, first number. આપણા ત્રણ બકેટ લિસ્ટ છે, એક આ ફર્સ્ટ નંબર, પણ હજુ એક છે કેદારનાથ.
હા, ઈ તો છે હો ભાઈ, મારું ઈ તે હો.
હજુ એક બકેટ લિસ્ટ છે ને એ છે કેદારનાથ. અને એ એની પછી તો બહુ દૂર છે, એટલે ઈ તો આપણે હમણાં શું કહેવાય વિચાર ન કરી શકીએ.
એની પછી એની પછી જોઈએ, બરાબર ને?
આજે આપણે અત્યારે જઈએ છીએ ને ક્યારે એનોય વિચાર નહોતો કર્યો ભરતસિંહ.
ખાલી વિચાર કર્યો તો જવું છે એમ.
ક્યારે જયારે નાના નાના હતા ને ત્યારે એવું વિચારતા હતા આપણે જાશું એમ, જાશું એમ, જાશું, આપણે જાશું એમ નહીં, આપણે ક્યારે જાશું એમ.
શું એમ?
પણ આપણને એટલું જલ્દી સમય આવી જશે એ ખબર નહોતી ને એ ફક્ત એક વ્યક્તિના લીધે જ થાય છે ને એ છે my dear hubby. નીંદર આવે છે.
તો જો આને હું નીંદર આવે છે તો આ એને હુવડાઈ દઈએ અને આપણને નીંદર આવે છે તો આપણે ઘડીક હુઈ જઈએ.
મારા આંખો બંધ કરું ને તો ઊંઘ નથી આવતી એવું.
એવું છે એમ ને?
હમ
ઓકે,
તમને તમને આવે?
ચાલો આપણે ઘડીક, હા, ફૂલ ઊંઘ આવે ઘડીક છે ને લાંબા થઈ જાય, બરાબર? ઓકે,
ઓકે ઓકે ઓકે. તો જો વાગી ગયા છે સવારના સાડા આઠ અને આપણે ભરતને જગાડ્યા કે હવે ભૂખ લાગી છે તમને, તો ચાલો થોડુંક ખાઈ લઈએ. તો જો આપણે ચા મંગાવી છે ને મસાલા ભાખરી આપણે કરીને લાવ્યા છે.
મસાલા ભાખરી બનાવી છે અને ચા આપણે અહીંથી લીધી છે.
તો ચાલો બધા ના ચા તો ભરત ઘરે બનાવીને આવું તો આવે ત્યાં ઠરી ન જાય.
અને આપણે ક્યાં વિરમગામ પગ્યા છીએ, વિરમગામ જંકશન.
એમાં એવું છે, મમ્મીએ સૂકી ભાજી, મસાલા ભાખરી, પૌવા બટેટા ઘણો નાસ્તો બનાવી દીધો છે, એટલે આપણે બે દિવસ ટ્રેનમાં કઈ બહારનું ઓછું ખાવાનું થાય એમ, ઘરનું બધું હોય ને પછી તો આપણે એટલા દિવસ બહારનું ખાવાનું જ છે. તો ચલો બધા નાસ્તો કરવા.
નાસ્તો પાણી કરી લીધા. નાસ્તો પાણી કરીને આપણે પાછું આ આપણે પાણી નહોતું તે પાણીની બોટલ લઈ લીધી.
બધું યાદ હું રાખું ભરત, તો તમારે પાણી તો યાદ રખાવાય.
હા, આપણે પાણીની બોટલ ઘરેથી લેતા હાવ ભૂલાઈ ગઈ હતી, એટલે પછી અહીંથી પાણીની બોટલ લઈ લીધી આપણે. નાસ્તો પાણી કરીને જો હવે બેઠા છીએ, પણ ગાડી હજી હાલી નથી, હજી ગાડી ઊભી જ છે. કેટલી ઘણી ઊભી રહે?
શું
અહીંયા ઘણો ટાઈમ ઊભી રહે ગાડી એવું લાગે છે. તો કઈ વાંધો નહીં, આપણે તે ઘડીક બેસીએ નિરાંતે. હે, આરામ તો થઈ જ ગયો છે હવે. તો આપણે ટ્રેનમાંથી થોડા બહાર નીકળ્યા, કેમ કે આપણે અંદર બે બે થાકી ગયા, એટલે કીધું થોડોક રેસ્ટ કરી લઈએ, બહાર આમ પગ છૂટા કરી લઈએ. થકાઈ ગયું છે, પગ બહુ દુખવા માંડ્યા છે બે બે હુઈ હુઈ. હાય, હા, તો આપણે મહેસાણા પહોંચ્યા છીએ, મહેસાણા જંકશન.
અત્યારે વાગી ગયો છે બપોરનો એક અને આપણે આબુ રોડે ટ્રેન આપણી પહોંચી છે અને આપણે ઓનલાઈન પીઝા ઓર્ડર કર્યા હતા, તો જો આપણો પીઝા અને કોલ્ડ ડ્રિંક્સ બંને આવી ગયું છે.
આ ફર્સ્ટ ટાઈમ આપણે ટ્રાય કરી, કેમ કે આપણે ચાલુ ટ્રેને આપણે એવું રિસ્ક ન લઈએ. હમ પણ ચાલુ ઓનલાઈન ચાલુ ટ્રેને પોગી જાય એનું
મેં ના પાડી હતી કારણ કે સૂકી ભાજી ને થેપલા ને બધું જ પડ્યું છે, અને તો બી કે આપણે ટ્રાય કરીએ પીઝાની, કે મેં તો કાંઈ વાંધો નહીં, ટ્રાય કરી લઈએ.
ટ્રાય કરીને કીધું, એટલે આપણે ટ્રાય કરીએ. એટલે આપણે
અને એ માટે એક જ મંગાવ્યો છે કારણ કે આપણે હજી બધું ઘરનું ખાવાનું છે ને એટલા માટે.
હમ
તો ચાલો બધા પીઝા ખાવા માટે.
પીઝા તડકો આવે
બહુ તડકો.
એને આજ આરામ લેવાનો હે,
શું કરવું તો નવરા નવરા
એ વાત હાચી.
પછી મોબાઈલ કેટલો જોવો, મોબાઈલ જોઈને તો આંખો ખરાબ કરવી ને એના કરતા આરામ કરવો સારો. અને હજી આ એક કઈ સીટો વાળા કોઈ આવ્યા નથી ત્યાં સુધી આરામ કરી લઈએ, આવે પછી બેસવાનું જ છે,
હા એમ, હા
બરાબર ને?
હમ. તો જો આપણને ચા પીવાનું મન થયું તો આપણે આપણી માટે ચા લીધી, કીધું ચા પી લઈએ. ચાલો તમે બધા ચા પીવા. હું આમ જો આ તું મોબાઈલ ગુમેડ, તું મોબાઈલ ગુમેડ, આપણે જલસા કર્યા આપણે. હું તો નવરા, આપણે કામ શું છે, પગીએ નહીં ત્યાં લગીને.
તો જો અત્યારે વાગી ગયા છે ચાર અને થોડી વાર માટે હું સુઈ ગઈ હતી, આંખ મીચાઈ ગઈ હતી કારણ કે રાત્રે આપણે બે કલાકની જ નીંદર થઈ હતી અને આવી નહીં ત્યાં આપણે એમ તો સૂતા થાય પણ એવી કાંઈ ઊંઘ આવે નહીં ફટાફટ. એટલે અત્યારે થોડીક થોડીક આંખો ભેરાતી હતી તો અડધી કે પોણો કલાક જેવો ખાઈ પીને લાંબા થઈ ગયા અને હું જાગી ત્યાં જો અમારા સાહેબ સુઈ ગયા છે. જો કેવા સરસ સુઈ ગયા છે. મને કહે કે તું સુઈ જા તમ તારે, હું જાગું છું એ કે. ત્યાં મેં આંખ મારી આંખ આમ ખુલ્લી ગઈ ને ત્યાં તો પોતે સુઈ ગયા હતા. મેં બોલો લ્યો, પછી હું જાગી ગઈ. અને જુઓ હવે આપણે રાજસ્થાન ચાલુ થઈ ગયું છે એટલે મસ્ત મજાના ડુંગરા અને એ બધું હવે દેખાશે. અને આપણે એટલા નસીબવાળા છીએ ને તે આમ જુઓ કોઈ આવ્યું જ નથી, બધું ખાલી પડ્યું છે.
લીધો છે અને આરામ કરી લીધો.
એને હો એને હું તો એક બેઠી બેઠી મોબાઈલ ઘુમાડતી હતી ને એ તો આરામથી સુઈ ગયા હતા. અને હવે જોધપુર જોધપુર આવી ગયું છે અને સાડા ચાર પાંચ સમથિંગ થવા આવ્યું છે.
જો મસ્ત આરામ કરી લીધો.
અને આપણને ગળામાં થોડુંક થોડુંક બળતું હતું તો આપણે આ સેન્ટર ફ્રેશ લઈ લીધું છે.
એટલે આપણે જો જાગીને આમ મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને એને સેન્ટો ફ્રેશ લઈ લીધી છે, એટલે બે કામ થઈ ગયું છે.
મારે વિક્સની ગોળી લેવી છે, બટ વિક્સ નથી આ કોઈની પાસે.
તો વિક્સ નથી
ભરત નીચે ઉતરીને એક બે દુકાને પૂછ્યું.
એટલે સેન્ટો ફ્રેશ થી કામ હાંકવું પડે છે. આપણે
આવું છે ત્યારે બધું શું કરશું કયો. અને હવે તો બેસી બેસીને કંટાળો આવે છે.
થાકી ગયા, હજી તો આખી રાત બેહવાનું
પછી આખી રાત કાલ અગિયાર વાગ્યા સુધી આપણે ત્રીસ થી બત્રીસ કલાક ટ્રેનમાં કાઢી.
અને કાલે અગિયાર વાગે
કેટલી? ત્રીસ થી બત્રીસ કલાક આપણે ટ્રેનમાં રહેવાનું હતું. એટલું લાંબુ તો આપણે દિલ્હી ગયા ત્યારે નહોતું નહીં, ત્યારે વધીને ચોવીસ કલાક, ચોવીસ કલાક.
તારે નહોતું નહીં. હા, તો જોધપુર સ્ટેશને આપણને એમ થયું કે જરાક આપણે નીચે ઉતરીને આંટો મારી લઈએ, તો આપણે નીચે આંટો મારવાની ઉતર્યા છીએ. ચાલો તમે પણ. સ્ટેશન બહુ મોટું છે જોધપુરનું. આપણે પાણી લઈ લઈએ. તાર નીચે નથી ઉતરવું? હે મને ભૂકા કાઢી નાખું હો.
<laughs> તો
માંડ પૌવા બટેટા ઓલું બધું ખૂટવાડ્યું, હવે કીધું પૌવા બટેટાનો વારો.
<laughs> આમ જો પણ એ ગાઈઝ એવું છે ને કે નવરા નવરા શું કરવું એમ, તો ખાવા ઉપર જ તે ફોકસ કરીએ છીએ.
હું વાટે જ હતો, એ બધું ખૂટી જાય ને. આમાં કોઈ ભજુ કેમ હતી આવ્યો ઈ?
ભજી ખાધી, પછી મમ્મીએ મસ્તીની મસાલા ભાખરી બનાવી દીધી હતી બધું નાખીને. એ મસાલા ભાખરી બે ખાઈ ગયા ભરત અને અડધી હું ખાઈ ગઈ. પછી થેપલા ખાઈ ગયા, સૂકી ભાજી હજી પડી નહીં થોડી ભાખરીની સૂકી ભાજી હજી પડી છે, આપણે ડિનરમાં ચાલી જશે.
હા
પણ પેલા બવા બટેટા હતા ને, મેં કીધું ઈ ફિનિશ કરી જાઓ.
બેઠો.
ભરતને કીધું આપ આપ ચમચી લ્યો.
આપણે આપણે ઘરેથી નાસ્તો એટલે લાવ્યા હતા, એટલે લાવ્યા હતા એક દિવસ ઘરનો નાસ્તો કરી લેવાનો, પછી તો ખબર જ છે દસ દિવસ બહારનું જ ખાવાનું છે.
પછી મેં કીધું બગડી જશે. હા એમ, કારણ કે હવે દસ દિવસ સુધી તો બહારનું જ ખાવાનું છે.
એટલે કીધું જેટલું ખવાય ને એટલું ઘરનું ખાઈ લેવાનું છે. તો યાર યાર બહારનું થોડું થોડું ખાતા જઈએ,
હા, અને હવે આપણને કંટાળો આવે છે એટલે ભરતને મેં કીધું કે આ મૂવી કા કંઈક વેબ સિરીઝ મૂકો તો આપણે જોઈએ અને જોતા જોતા બટેટા પૌવાનો આનંદ લઈએ. તો ચલો આવો તમે બધા બી બટેટા ખાવાના. આપણે કેટલા લકી છીએ કે હજુ સુધી અહીંયા કોઈ આવ્યું નથી અને સામે કોઈ નથી, એટલે આપણા પર્સનલ શું કહેવાય આપણું ઓલું હોય ને એ એવું બની ગયું છે.
એટલે આપણે શાંતિ.
અને બહુ જ મજા આવે છે નહીં ભરત?
હા,
બધા કહેતા નથી કે મંઝિલ કરતા સફરનો આનંદ લેવામાં વધારે મજા છે, એમાં આપણે સફરનો આનંદ લઈએ છીએ. તો ચલો પૌવા બટેટા ખાઈ લઈએ.
આજ પડી ગઈ છે અને હવે આપણને બેઠા બેહી બેહી બેહીને આખો દિવસ આ હવાના હવા ચાર સાડા ચાર ના બેઠા છે. અત્યારે કેટલા વાગે?
પોણા આઠ થઈ ગયા એટલે આપણે કાલે પહોંચશું. આપણે થાકી ગયા છીએ બે બે. હવે કંઈક સ્ટેશન આવે ને ઘડીક ગાડી ઊભી રહે તો ઘડીક આંટો મારવા વહી જવું છે ભાઈ. કંટાળો આવે બે બે તને?
ઓહો,
બહુ આવે ને? હા, હું થાકી ગયો હો આજ તો.
સ્ટેશન નથી આવતું.
કઈક સ્ટેશન આવે તો ઘડીક આમ પગ છૂટા કરવા તો જાય બહાર. ક્યારનું સ્ટેશન જ નથી આવ્યું. એટલે આવ્યું પણ ઊભી ન રે, ખાલી બે મિનિટ ઊભી રે.
જો અત્યારે વાગી ગયા છે રાતના નવ અને ભરતને માથું દુખે છે, તો મેં કીધું ભૂખ તો એને નથી લાગી, પણ મેં કીધું થોડુંક જમી લઈએ. તો જો જમવામાં છે સૂકી ભાજી, મસાલા ભાખરી અને આપણા માટે મેં કીધું કોલ્ડ ડ્રિંક્સ કાંઈ ન લાવતા, દૂધ લાવજો. તેને સાદું દૂધ ન મળ્યું ને એટલે અમૂલનું કયું દૂધ લાવ્યા? કેસર દૂધ લાવ્યા અને એના માટે લચ્છી લાવ્યા. ખાઈ લ્યો, હાલો ત્યારે ખાઈ લ્યો. ગયા છે રાતના બાર અને હવે આપણને નીંદર આવે છે. જો ભરત સુઈ ગયા છે, તો હવે આપણે સુઈ જઈએ. અને આજે આખો દિવસ ટ્રેનમાં બેસી બેસી કંટાળી ગયા. આમ જો થોડુંક શરદી જેવું થઈ ગયું છે મને. હવે વ્લોગને એન્ડ આપી દઈએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.